નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. Vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેની જાહેરાત આવતી હોય છે, જેથી કરીને અમે દરરોજ અલગ અલગ પ્રકારના વિડીયો મૂકતા હોઈએ છીએ. તેથી તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને દરરોજ તમને આવા વિડીયો મળતા રહે. તમે પણ જો તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. જાહેરાતનો અમે કોઈપણ પ્રકારનો ચાર્જ લેતા નથી. તો આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ શકો છો. આજે જે સોનાલિકા ટ્રેક્ટર વેચાવા માટે આવ્યું છે તેની હું આ વિડીયોમાં પૂરી માહિતી આપીશ, જેથી કરીને આ વિડીયો તમે આખો જોઈ લેજો, જેથી તમને ટ્રેક્ટર વિશે પૂરી માહિતી મળી જાય. ટ્રેક્ટરની માહિતી આપું તે પહેલાં જો તમે મિત્રો હજી સુધી આ વિડીયોને લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દો. આજે જે ટ્રેક્ટર વેચાવા આવ્યું છે તે સોનાલિકા કંપનીનું પાંત્રીસ ડીઆઈનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો ઓગણચાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર મળી જશે. ટ્રેક્ટરના પાર્સિંગની વાત કરીએ તો જીજે જીરો સેવનનું પાર્સિંગ છે. પાર્સિંગ હજી ટ્રેક્ટરનું ચાલુ છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર દસના વર્ષમાં ટ્રેક્ટર લીધેલું છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો ઓરિજિનલ કંપનીનો જ કલર છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો પચાસ ટકા જેવા ટાયર ટ્રેક્ટરના જોવા મળે છે. ટ્રેક્ટરની હાઇડ્રોલિકની વાત કરીએ તો પાવરફુલ હાઇડ્રોલિક મળી જશે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે સીટ, છત્રી, લાઇટો, સેલ્ફ વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની બેટરીની વાત કરીએ તો ટ્રેક્ટરની બેટરી નવી જ નાખેલી છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે. ટ્રેક્ટરનું એન્જિન સારી કન્ડિશનમાં હોવાથી હજી ક્યાંય પણ ઓઇલનું લીકેજ જોવા મળતું નથી. ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો ખેડામાં તમને ટ્રેક્ટર રૂબરૂ જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. મિત્રો, ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધો છે, જ્યાંથી તમે નંબર લઈને તમે વધારાની માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ન મળે તો અહીંયા મોર લખેલું છે, ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શનનું બોક્સ ખુલી જશે, ત્યાંથી તમે નંબર લઈ શકો છો. આપણી ચેનલ ઉપર મૂકેલો વિડીયો ફક્ત માહિતી માટે છે, તેથી તમે જો એમાં તેથી તમે તેમાંથી ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો અને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમને મળતા રહે. હવે પછી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.